Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે આઠ વાગી ગયા છે. અમાર કીર્તનભાઈ જો ભાઈને રમાડવા આવી ગયા છે. હે હર્ષિયુને રમાડવા આવ્યા. હા જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે આઠ વાગી ગયા છે. તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ. Good morning.
good Morning, જય Swaminarayan, welcome to my vlog મિત્રો. તો જો સવારના સાડા આઠ વાગી ગયા છે
હા, સાડા આઠ થઈ ગયા, મને તો એમ કે આઠ જ થયા હશે હજી.
અને આપણે આજે સુરતમાં ગુડ મોર્નિંગ થઈ છે.
હા,
દર વખતે તો રાજકોટમાં થાય છે.
અને બધા જો વરાજાની જેમ તૈયાર થઈ થઈને બેસી ગયા.
હવે મેરેજ એન્જોય કરવા જવાનું છે મિત્રો.
હમ અત્યારમાં મામેરામ જવાનું છે, બપોર પછી વર વરઘોડામાં જવાનું છે. અને અહીંયા જો અમાર કીર્તનભાઈ ઘડિયાળ બડિયાળ ચડાવે છે ને અહીંયા જો તૈયારી હાલે છે, બધી તૈયાર થાય છે બધા. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો હવે તૈયાર થઈ જાવ, કેટલી વાર છે? પોતે થઈ ગયા. હા, એ વાત સાચી હો કે પોતે થઈ ગયા, બીજાને કે છે. તો જો બધા રેડી થાય છે મેરેજમાં જવા માટે. તો ચાલો આપણે તો રેડી થઈ ગયા છીએ, હવે આ બધા રેડી થઈ જાય એટલે નીકળી. ચાલો તો પછી પાછા મળી.
તો જો મિત્રો, આ અમારે મામેરું છે. મોસળ મોસળ પરખ તરફથી આ મામેરું છે બધું મિત્રો, જોઈ શકો છો. લવ લવ મોઢું લવ ને. હા હા,
બેહી જાઓ બધા, બેહી જાઓ. મારે બે
ના ના, બધા આવી ગયા.
બધાને લઈ લે હમણાં, કોઈ બાકી.
ચાલો મિત્રો, તો જો અમારે અત્યારે ફોટોશૂટ ચાલુ છે બધાયનું, બધા મામેરા ભરીને ફ્રી થઈ ગયા છે. અને હવે જો અમારું ગ્રુપ બધું, હાડુભાઈનું ગ્રુપ, જો આ ઝીરો નંબર, તે પછી આ ઝીરો પોઈન્ટ ફાઈવ, પછી હું એક નંબર, ત્યાર પછી આ એક પોઈન્ટ ફાઈવ.
Zero point five.
હજુ તો ઘણા ગ્રુપ બાકી છે, પણ હજી કોઈ શું છે કે હાજર નથી મિત્રો, એવું છે બધું.
અત્યારે ચાર જ હાજર છે, ચાર હાજર નથી.
અને આ છે અમારા ભત્રીજા અને ભત્રીજી, આવું છે બધું. જો બધા એન્જોય કરે છે, ફોટા બોટા પાડે છે. ડેકોરેશન કર્યું ઘરધણી, એનો ઉપયોગ કરી લીધો મહેમાન, એવું થયું. જો મસ્ત ડેકોરેશન કર્યું છે. અને ફાર્મ પણ કોસાડ રોડ ઉપર ફાર્મ છે, લક્ષ્મીનારાયણ ફાર્મ મિત્રો, જોરદાર છે.
મેરેજમાં આવ્યા તો ફોટા તો પાડવા જ પડે ને.
અરે વાહ ભાઈ વાહ, જૂની ઘોડી હો ભાઈ, ઓહો હો, વાહ ભાઈ, મોડેલ જૂનું પણ એવરેજ હારી હો ભાઈ. હજી એવી એવરેજ તો સારું લ્યો.
અમાર કીર્તનભાઈ જો ભાઈને રમાડવા આવી ગયા છે. હે હર્ષિવ ને રમાડવા આવ્યા. હા જો ઈ જોવે છે કેવો જો હર્ષિવ, એ દીકો જોવે સામું નામું જો તો, એ દીકો હર્ષિવ, હર્ષિવ.
આ જાગજે હો. પપ્પા કે ઈ કે કે છે ને એને ભાઈ કે અત્યારે નથી જાવું, ઈ હું તો હોય ઈ કે. મેં કીધું ભલે હું તો હોય, અત્યારે પછી ટાઈમ નથી, મેં અત્યારે જ જાવું છે.
હુવાની તૈયારી છે તમે ગોતે હુવડાવો નથી.
હા, એટલે જાગે છે જો દીકો.
મિંગલા.
એ ફોન દેખાડે જો દાદા, તને ફોન દેખાડે કે ને, જો દાંત કાઢે, જો જો દાંત કાઢે જો. ઈ નહીં તો પાડવી છે તોય પડી જાય, જોજે તું. કા દીકો હે? તો જો સુરતમાં તો આજે નકરા વરઘોડા જ ચડ્યા છે અત્યારે સાંજે, છત્રી વાળા ના અહીંયા બાકી એમ હોય.
સુરત એટલે સુરત, કઈ ઘટે નહીં એમાં.
ઈ તો કહું આવી રીતને હોય ને એમાં વધારે મજા આવે ડીજે કરતાય પણ. જોવો તમે છત્રીઓ લઈ લઈને જો હાલ્યા જતા હોય અને બેન્ડ વાજા જોઈ તમે.
મોજ જ આવે.
હા, ડીજે કરતાય મજા આવે આમાં. બાકી એમ છે વરઘોડા.
ભાઈ ઘડીક ઊભી રાખી દે, હું નાચી લઉં ઘડીક, હા, હું ઘડીક રમી લઉં અહીંયા.
હે, તમારે રમવું છે? આપણે બે આપણે બીજા વરઘોડામાં નથી રમવું?
હા, ઘડીક રમી. અરે વગાડે જ કેવું પણ
ઈ વાત બરાબર.
ઘડીક એમ થાય કે રમી લઉં.
આપણે હજી વરઘોડામાં જ જવું છે, જો રમવા હાટું જ તે.
વગાડે તો બહુ સારું, એટલે એમ થાય ઘડીક રમી લઈએ.
તો તો જો આપણે પણ રેડી થઈને નીકળી ગયા છીએ. હવે આપણે પણ વરઘોડો જો જો ચડશે હમણાં, એટલે જઈએ છીએ મેરેજમાં. તો બધા રેડી થઈને જો ગોઠવાઈ ગયા છે હવે.
ઘડીક ઊભી રાખી દીધું સાઈડમાં, આપણે રમી લે રંજન ઘડીક.
તો ઈ વાત થાત, રમી લીધું હોત તો.
ત્યાં રમી કાંઈ રમી બધું એક જ છે ને.
હા, આપણે ત્યાં રમવાનું જ છે, આપણે અત્યારે વરઘોડામાં જ જવું છે.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We let go
ચાલો મિત્રો, તો જો આપણે ફાર્મમાં વરઘોડો હવે પહોંચે છે, આપણે આવી ગયા છે વહેલા.
in the stardust gentle
અને આ બધું જો અમારો ગ્રુપ જો બધું આવી ગયું છે, થાકી ગયા, ત્યાં થઈ ગયા એટલે આવી ગયા. અમારા હાડુભાઈના દીકરાના લગ્ન છે.
As we twirl in the magic of cosmic
nine આવી છો, નાઈન આવી હો ભાઈ, ફોટામાં વાઈસ આવે.
કેટલી હારી દેખાવ છું.
નાઈન નથી આવી ને હું
ઘડિયાળ કોઈ નાખી મેં.
આને ચશ્મા ખોઈ નાખ્યા.
With every step we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, where fantasies bloom In the pale moonlight. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way, guided by love's everlasting sway. With each celestial heartbeat, we dance on in this cosmic night. As we twirl in the magic of the cosmic light. In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step, we leave our cares behind.
તો જો આપણે મેરેજ પતાવીને તો નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ એના ફ્રેન્ડને ત્યાં બેસવા. તો આજ તો ફૂલ એન્જોય કરી બધાએ અને મોજ આવી ગઈ મેરેજમાં.
મજા આવી ગઈ, બધા મોજ આવી ગઈ, બધા ભેગા થાય ને એટલે મજા આવી ગઈ.
હા, બધા એક હારે ભેગા થાય ઝાઝા ટાઈમે હમણાં તો.
અને હવે જો એક ભાઈબંધ છે મારો બહુ જૂનો, અને હમણાં ભેગા નથી થયા બે વર્ષ છે, સુરત જઈ આવી તો એમને નીકળી જાય છે, જવાતું નથી, તો એની પણ આજ મુલાકાત લઈ લઈ, આટો મારી લઈ એના ઘરે.
હમ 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 તો ચાલો આજના વ્લોગનો એન્ડ તો અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો મિત્રો, કાલે મળીએ નવા વ્લોગ સાથે.
મળીએ કાલ સાથે. હમ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.